જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અનવરજી કહે છે, સંતના લક્ષણ દર્શાવતા કહે છે કે ખરેખર આનંદી પુરુષ કોને કહેવાય તેના વિશે અને કોની ભક્તિ કરવી તેના વિશે સચોટ માર્ગદર્શન આપે છે. મિત્રો, કોને કહીએ આનંદી પુરુષ સારો, જેને લોભ લાલચ ના હોય વિચારો. હા મિત્રો, અહીંયા સંત અનવરજી ચોખ્ખું કહે છે કે આનંદી પુરુષ કોને કહેવાય, કોણ છે જે સાચા સદગુરુ રૂપે સ્વીકારવાને યોગ્ય છે, એવા સાચા સદગુરુ વિશે વાત છે. કોને કહીએ આનંદી પુરુષ સારો? તો મિત્રો, જે પરમાત્માના જ આનંદમાં રહેતા હોય છે તે જ પુરુષ, તે જ સંત સાચા છે મિત્રો, જેને લોભ લાલચ ના હોય વિચારો. હવે ખુદ મિત્રો તમે વિચારો કે જેને લોભ લાલચ ના હોય વિચારો, તમે વિચાર કરો, વિચારો, જેને લોભ લાલચ ના હોય, ખુદ જ વિચારો. સંત અનવરજી કહે છે કે સાચા સંત તો એને કહેવાય જેની અંદર લોભ લાલચ હોતા જ નથી. આના ઉપર વિચાર કરવાની જરૂર છે મિત્રો. અને લોભ લાલચમાં હોય છે તે સાચા સંત નથી, ગુરુ બનવાની યોગ્ય નથી. હે, કોઈની તે પરવા ન રાખે લગાર, પોતાના તે ધ્યાનમાં સાબિત હોય. કારણ કે મિત્રો, એ સંસારને એ જાજો બહુ સપોર્ટ નથી કરતા અને સંસારમાં રહીને ભક્તિ પણ કરે છે, છતાં પણ સંસારથી જે વિરક્ત હોય છે મિત્રો.
કોઈની તે પરવા ન રાખે લગાર. મિત્રો, એને કોઈની પરવા નથી એક પરમાત્મા સિવાય. કારણ કે મિત્રો, પરમાત્માની જે ભક્તિ કરતા હોય છે એ બે પરવા હોય છે, એને કોઈની પરવા મિત્રો હોતી નથી. અને અત્યારે બધી પરવા રાખીને જ ફરે છે કે મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું ઢીકણું. તો મિત્રો, જેને પરવા છે તે સમજી લેજો સંત નથી. જે બે પરવા છે, જેને કોઈની પરવા નથી લગાર જેટલી પણ, એ જ સંત સાચા છે. એક પરમાત્મા સિવાય જગતની એ પરવા કરતા નથી મિત્રો. કારણ કે જગતને અને ભગતને હંમેશા વેર જ હોય છે, તમે સમજી લેજો, જોઈ લેજો. કારણ કે ભગત હોય તે જગતમાં ન હોય, જગતમાં હોય તે ભગત નથી હોતા. અત્યારે જાજા જગતમાં જ રચ્યા પચ્યા રહે છે, જગતના જ કાર્યોમાં અટવાયેલા રહે છે. હે, તો તેને સંત કેવી રીતે કહેવાય? કારણ કે મિત્રો, જેને પરમાત્માને પ્રાપ્ત કરી લીધા છે એ માત્ર પરમાત્માને પ્રાર્થના કરવાથી જગતનું કલ્યાણ કરી શકે છે. તે પોતે પરવા રાખે કે હું સારું કરી નાખું, હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, તો મિત્રો એ ખોટી વાત છે, એનો અહંકાર છે, બીજું કાંઈ નથી. પોતાના તે ધ્યાનમાં સાબિત હોય. મિત્રો, જે સાચા સંત હોય ને તે પોતાનું જે ધ્યાન છે, જે એના ગુરુએ એને ધ્યાન આપ્યું છે, જે ભજન આપ્યું છે, એ પોતાના ધ્યાનમાં સાબિત હોય. મતલબ ન્યા જ પોતાની સુરતાને રાખે છે, બીજે ક્યાંય પોતાની સુરતાને ભટકવા દેતા નથી. જ્યાં ત્યાં મન ભટકતું હોય, જ્યાં ત્યાં દોડાદોડી કરતું હોય, શું ભક્તિ થઈ શકે? કદાપી ના થઈ શકે, અસંભવ. તો મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે. સદા સન્મુખ રહે ગલપત ખોઈ, સદા રાખે સાબિત તે સુરતાનો દોર. સદા સન્મુખ રહે ગલફત ખોઈ, સદા રાખે સાબિત તે સુરતાનો દોર. હવે મિત્રો, એ સદા સન્મુખ રહે. સન્મુખ એટલે મિત્રો સામે સામે, એની સુરતા શબ્દમાં જ હોય, સામે સામે જ હોય, એનો આત્મા પરમાત્મા સાથે જ જોડાયેલો રહે. ગલફત ખોઈ, જરા જેટલી પણ ગલફત કરતા નથી, ગલફત બધી ખોઈ નાખે. હે, સંસારની તમામ મોહ માયા રૂપી ગલફતને ખોઈ નાખે મિત્રો, અને સન્મુખ રહે છે. સન એ જ સત્ય, મુખ મતલબ સુરતાનું મુખ એ સત્ય સ્વરૂપી શબ્દરૂપી પરમાત્મા તરફ જ હોય છે મિત્રો.
સદા રાખે સાબિત તે સુરતાનો દોર. કારણ કે મિત્રો, કાયમને માટે સતત એ સાબિત રાખે સુરતાનો દોર, સુરતાને ત્યાં જ જોડી રાખે, ભટકવા જ ન દે ક્યાંય, જ્યાં ત્યાં ભટકવા ન દે સુરતાને. સવાદાસ બાપુ કહે છે ને કે જો કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. તો મિત્રો, સુરતા એને ભટકતી રોકવી પડે છે મિત્રો, તો જ ભક્તિ સંભવ છે મિત્રો, એ સિવાય અસંભવ. કારણ કે સુરતાનો દોર તો સાબિત રાખવો જ પડશે. હે, કોઈની ન રાખે કદાપી તે આસ, હરિનો તે રાખે સદા વિશ્વાસ. જો મિત્રો, જબરજસ્ત વાત કરી સંત અનવરજીએ. કોઈની ન રાખે કદાપી આસ, તે મિત્રો કોઈની આશા રાખતો નથી, સ્વયં મહેનત કરે છે, સ્વયં મજદૂરી કરે છે, સ્વયં કામ કરે છે અને એમાંથી પોતે ખાય છે અને બીજાને ખવડાવે છે. મિત્રો, આ ધ્યાન દેજો, ચેલાઓના પૈસા ઉપર એ જલસા નથી કરતા સાચા સંત મિત્રો. હે, હરામની કમાણી હાથમાં નથી ચાલતા, એ માગતા પણ નથી. હું ઘણીવાર કહું છું કે માગે ભાંડ ભવાયા, સાધુ સંત કોઈ દિવસ ન માગે મિત્રો. સાચા સાધુ સંતો, બાકી નકલી માગતા ફરે જ્યાં ત્યાં, આટલા દેજો ને આટલા દેજો ને ઢીકણા દેજો ને ફલાણું દેજો ને આપણે આમ કરવું ને આપણે તેમ કરવું, આવા બહાના કરીને પૈસા મૂળ ચેલો પાસેથી કેવી રીતે કઢાવી લેવા, આજ એના પ્લાનિંગ હોય છે, વિશેષમાં કાંઈ હોતું નથી. અને ચેલા બિચારા બુદ્ધિહીન હોય, દીધા રાખે. પછી ઓલા થઈ જાય પૈસાવાળા, પછી અહંકાર આંધ્રા બની જાય. પૈસા આવ્યા પછી દરેકને અહંકાર થઈ જાય છે. હે, બાકી ખાવા ખીચડી નથી હોતી ત્યાં સુધી દોડાદોડ કરતા હોય છે, પણ પૈસા ભેગા થઈ જાય પછી તેને એમ થઈ જાય હું રાજા થઈ ગયો. તો મિત્રો, સાચા સંત કદાપી કોઈની આશાએ જીવતા નથી, કોઈની ઉપર આશા રાખીને બેહતા નથી. કારણ હરિનો તે રાખે સદા વિશ્વાસ. તો મિત્રો, હરિ મતલબ પરમાત્માનો જેને સદા વિશ્વાસ છે, એના જ ભરોસે હાલે છે, એના જ વિશ્વાસે હાલે છે. હે, એના બધા કામ હરિ પોતે કરી નાખે છે મિત્રો. છતાંય અજ્ઞાની જીવ એમ કહે છે કે હું કરું છું. જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. અજ્ઞાની જીવને એમ થાય છે કે આ બધું હું જ કરી રહ્યો છું, પણ અસલમાં કરનાર તો કીર્તાર છે મિત્રો.
હે, પણ જેને હરિમાથે પૂરો વિશ્વાસ હોય એની વાત છે હો. બાકી મારા જેવા કથણી બકણીવાળાની વાત નથી. આ કથણી બકણી કરી કરીને મરી જાય, ધંધો થાય, વિશેષમાં બીજું કાંઈ ન થાય, પૈસા ભેગા થઈ જાય, હરિની પ્રાપ્તિ નથી થઈ શકતી. કારણ કે એને હરિમાં વિશ્વાસ છે જ નહીં, એને તો માયામાં વિશ્વાસ છે. કેમ માયા ભેગી કરી લઉં ને કેમ હું ધનવાન બની જાઉં ને કેમ પૈસાવાળો બની જાઉં. કહું છું ને, સબકો તેરી જેબ સે નાતા તેરી જરૂરત કોઈ નહીં, એના જેવું છે. લોભે કરી ભટકે ના લોકોના દ્વાર, ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. વાહ, લોભે કરી ભટકેના લોકોના દ્વાર. હવે મિત્રો ઘરે ઘરે ભટકતો ફરે, ઘરે ઘરે માગતો ફરે, લોભે કરી હો, લોભ લાલચમાં કે વાંથી આટલા પૈસા મળશે ને વાંથી આટલા પૈસા મળશે ને, આ લોભે કરી ભટકે લોકોના દ્વાર. આ લોભ લાલચમાં આવી અને ભટક્યા રાખે છે લોકોના દ્વારે દ્વારે, લોકોના ઘરે ઘરે, હે, અને ઉઘરાણું કરીને જલસા કરતા ફરે છે. તો આ મિત્રો સંતના લક્ષણ નથી. ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. એ મિત્રો કદાપી ઉપાધિ રાખતો જ નથી, એને કલાક પછીની ઉપાધિ નથી હોતી કે કલાક પછી શું થવાનું છે. અત્યારે તો વરહ વરદીની ઉપાધિ લઈને બેઠા, આવતા વર્ષે મારે આમ કરવું, ફલાણા વર્ષે મારે આમ કરવું, આટલા વર્ષે મારે આમ કરવું. હવે એને ખબર છે કે કલાકમાં ફટાકીયો થઈ જાય, હે, અને રામ નામ સત્ય થઈ જાય. તો મિત્રો લોભે કરી ભટકેના લોકોના દ્વાર, એ લોભ લાલચમાં આવી અને લોકોના દ્વારે દ્વારે ઘરે ઘરે ભટકતા ફરતા નથી સાચા સંત. આ સંત અનવરજી કહે છે, ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. એને મિત્રો બિલકુલ ઉપાધિ નથી હોતી. કહું છું ને કે એ ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, જે થવું હોય તે થાય, એના ઉપાધિ હોય જ નહીં. કારણ કે જેનો સ્વયં પરમાત્મા સાથે કોન્ટેક્ટ થઈ ગયો, સ્વયં જેને આત્મા પરમાત્મા શબ્દને જાણી લીધો છે, એને કોની ઉપાધિ એમ? હે, એ જગતની ઉપાધિ એમ ન રહીએ. કારણ કે સ્વયં પરમાત્માને જ કહી દે કે પરમાત્મા જગતને સુધાર નાખો, એટલે જગત તરત સુધરી જાય. બાકી હું એમ કહું કે હું જગતને સુધાર નાખો તો એ મારી એક ખોટી માન્યતા છે ને મારો એક અહંકાર છે કે હું જગતને સુધાર નાખું, લોકોને સુધાર નાખું, એ ખોટી વાત છે. પરમાત્માની કૃપા થાય ને મિત્રો તો જ જગતમાં સુધાર થાય એમ છે. ભગવાન જેવાય આવીને વયા ગયા, છતાંય જગતમાં એમનામાં જ હાયલું આવે છે. હે, સુર અને અસુરોનું યુદ્ધ હાયલા જ રાખે છે, ધર્મ અને અધર્મ હાયરે હાયલા જ રાખે છે. ભગવાન ધરતીમાંથી આવી ગયા છતાંય કાંઈ જગતમાં ફેરફાર થયો નહીં. અને મારા જેવું એમ કહે કે હું જગતને સુધારી નાખું, હું જગતમાં પરિવર્તન લાવી દઉં, તો એ શું થયું? અહંકાર નથી, શું છે? હા, પરમાત્માની ઈચ્છા થાય, પરમાત્માની કૃપા થાય, પરમાત્માની દયા થાય તો જગત મિત્રો સુધરે તેમ છે. બાકી આપણે એક સુધરી જાય ને મિત્રો, એટલે બસ જગતનો સુધાર થયો. હે, આપ મુઆ ડૂબ ગઈ દુનિયા કહે છે ને સંતો, કે આપણે એક સુધરી જાય એટલે જગતનો સુધાર. હે હે પરમાત્મા, દરેકનો સુધાર કરજે ને શરૂઆત મારા જ કરજે, એના જેવું છે કે પહેલાં તો હું સુધરી જાઉં, મારી અંદર તો હું જોવ જ નહીં અને જગતને જોતો રહું. હું ક્યાં ઊભો છું, હું શું કરું છું, એ તો મારું તો મને દેખાતું જ નથી. હું જગતની ઈર્ષા નિંદામાં જ પડ્યો છું. હે, ફલાણો તો કે ખોટો, આ તો કે ખોટો, હું એક જ સાચો. હવે આ મિત્રો આમાં કેમ ભેગું થાય? આ બધી ઉપાધિ લઈને તો બેઠા છે આપણે. આ ઉપાધિ મિત્રો બધી કાઢવી પડે છે, કારણ કે ઉપાધિ ના રાખે લોભી ન થાય. ઉપાધિ રાખતો નથી ને લોભી થતું નથી. 2 મળે 4 લઈ લઉં, 4 મળે 6 લઈ લઉં, 6 મળે તો 8 લઈ લઉં, આમનામ લોભ લાલચમાં ખતમ થઈ જાય મિત્રો. એના પરિચયમાં આવનારના ભૂકા બોલાવી દે. અચાનક ધન આવે તો ખર્ચે ન ખાય. જ્ઞાની અનવર બેઠા સોહમ શબ્દ મન ધાર. અચાનક ધન આવે તો ખર્ચે ન ખાય. હવે મિત્રો જો શું કીધું, અચાનક ધન આવે, અચાનક કોઈ ધન આપી જાય તો એમાંથી એ પોતે પણ ખાય અને જગતને પણ ખવડાવી દે, એમાં ખર્ચો કરી નાખે, રાખે નહીં પોતાની પાસે, પણ માગે નહીં. અચાનક આવી જાય તો વાત છે, બાકી માગતો ન ફરે કે આપણે આમ કરવું છે આટલા દેજો, આપણે ફલાણું કરવું છે આટલા દેજો. હે, એ માગે નહીં મિત્રો, સંત નો માગે, હું ઘણી વાર કહું છું ને. પરંતુ મિત્રો અત્યારે અચાનક ધન આવે તો ખર્ચે ને ખાય એવું નથી. અત્યારે તો અચાનક નહીં, પોતાની જાતે કંઈક બહાના કરીને મેળવી લેવા છે ધન. હે, ધન મૂળ ભેગું કરી લેવું. એ જે પોતાની મેળે મિત્રો ધન ભેગું કરતો હોય ને એ ખર્ચે નહીં લોકો માટે, એ પોતે જ ખાઈને ભેગું કરી દે, છેલ્લે મરી જાય, પાપની કમાઈ ભેગી કરી કરીને કાંઈ લઈ જાય નહીં.
જ્ઞાની અનવર બેઠા સોહમ શબ્દ મન ધાર. જ્ઞાની અનવર, સંત અનવરજીને જ્ઞાન થઈ ગયું હતું પરમાત્માનું. અને જ્ઞાની એટલે જ્ઞાન થઈ ગયેલી વ્યક્તિ, જેને પરમાત્માનું જ્ઞાન થઈ ગયું હોય તેને જ્ઞાની કહીએ. જ્ઞાન એટલે પરમાત્માનું જ્ઞાન, જ્ઞાન એટલે જાણવું, જાણકારી. જેને પરમાત્માની જાણ થઈ ગઈ છે, જાણી ચૂકેલા વ્યક્તિને જ્ઞાની કહેવાય છે મિત્રો. એ અનવર સાહેબને થઈ ગયું હતું, હે સંત અનવરજીને થઈ ગયું હતું. પછી એ બેઠા સોહમ શબ્દ મંધાર. તો મિત્રો જ્યારે જ્ઞાન થઈ ગયું પછી બેઠા સોહમ શબ્દ મંધાર, કારણ કે મિત્રો પછી શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહેલ છે, અંદર આવે તો સો અને બહાર જાય તો હમ, સોહમ સોહમ. આ શબ્દની અંદર મનધાર, મનને ત્યાં ધારણ કરી દીધું, મનને સ્થિર કરી દીધું ત્યાં સોહમ શબ્દમાં, મનને સમાવી દીધું. કારણ કે મન બાયણે હોય તો જ્યાં ત્યાં ભટકે ને, મનને બાયણે ભટકવા જ ન દીધું, અંદર સમાવી દીધું શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દની અંદર, અને ત્યાં બેસી ગયા, બેઠા સોહમ શબ્દ મનધાર. તો મિત્રો હું ઘણીવાર કહું છું કે મનને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સ્થિર કરો, તેમાં સમાવી દો. કારણ કે સોહમ શબ્દરૂપી આત્મામાંથી, સુરતામાંથી, જીવમાંથી જે પ્રગટ થયેલ છે એ મન, હે, કારણ કે સોહમ શબ્દ કહો, આત્મા કહો, ચૈતન્ય શક્તિ કહો, એ મનોદશામાં છે ત્યાં સુધી મિત્રો એને જીવ કહેવામાં આવે છે. તો એ સોહમ શબ્દની અંદર જ્યારે મન સ્થિર થઈ જાય, સોહમ શબ્દ મન ધાર, તો મન દ્વારા સોહમ શબ્દને ધારણ કરી લે, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ત્યાં મનને જોડી દે, એટલે મન બાયણે ભટકતું બંધ. કારણ કે મન બાયણે ભટકે એટલે અનેક ઉપાધિઓ લઈને આવે છે, હે, વાદ વિવાદ કરાવે, ઈર્ષાનિંદા કરાવે, ઝઘડા કરાવે, દોડાદોડી કરાવે. કારણ કે કોનું કારણ છે? બધું મનનું જ કારણ છે. વાંથી વાં દોડવું, વાંથી વાં દોડવું, વાદ વિવાદ કરવો, ઈર્ષા નિંદા કરવા, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કોણ કરાવી રહ્યું છે? મન કરાવી રહ્યું છે. મન વશમાં હોય તો કંઈ થવાનું જ નથી, પણ એનું મન વશ નથી, એનું મન છૂટું છે અને જ્યાં ત્યાં ભટકે છે, હે, મનના તરંગોમાં એ ભટકે છે, વિશેષમાં બીજું કાંઈ નથી મિત્રો. તો એને સંત ન કહેવાય. સંત તો મનને વશ કરી લે, મનને પોતાની અંદર સ્થિર કરી લે, મનને ક્યાંય ભટકવા ન દે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અનવરજીની જય, સત્ય સનાતન ધર્મની જય.